તો આગળ વાત કરીશું, Bodeli પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે. Bodeli પોલીસની આ કામગીરીને અત્યારે હાલ લોકો પ્રશંસા કરી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે જ્યારે એક યુવક નર્મદા કેનાલની અંદર ઝંપલાવા જતો હતો, આત્મહત્યા કરવા જતો હતો, તે દરમિયાન Bodeli પોલીસ વિસ્તારના અમુક લોકોએ તેને ત્યાં પોલીસ કર્મીઓએ ઝડપી લીધો અને તરત જ તેને બચાવી લીધો. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે જ્યારે પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા કરવામાં આવેલા આ પ્રશંસનીય કામગીરીને અત્યારે હાલ ચર્ચાઓ થઈ રહી છે. નર્મદા મેઇન કેનાલમાં કૂદવા જતા એક હતાશ યુવકને સમયસર અટકાવી તેનો જીવ બચાવી પરિવારને સોંપવામાં આવ્યો. Bodeli પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિનોદ એસ ગાવિતની હકીકતની માહિતી મળી હતી કે એક યુવક પારિવારિક ઝઘડાથી હતાશ થઈને નર્મદા મેઇન કેનાલની કિનારે બેસી કેનાલમાં કૂદવાની તૈયારીમાં હતો, તે દરમિયાન તેને બચાવી લેવાયો.
ગઈકાલે તારીખ 21/1/2026ના રોજે સાંજે 4એક વાગ્યે અમે પેટ્રોલિંગમાં હતા ટીમ સાથે. તે વખતે મને એક ખાનગી ફોન આવ્યો કે એક વ્યક્તિ નર્મદા મેઇન કેનાલની દિવાલ ઉપર બેસી અને નર્મદા કેનાલમાં કૂદવાનો પ્રયત્ન કરે છે, જેથી તાત્કાલિક ટીમ સાથે ત્યાં પહોંચી તેને પકડી લેવામાં આવ્યો અને તાત્કાલિક પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. પોલીસ સ્ટેશન લાવી મારી ટીમ અને સી ટીમને બોલાવી તેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ તેને પૂછતા એ પોતે જણાવે છે કે તે પોતે છોટાઉદેપુર સ્ટેશન વિસ્તારનો રહેવાસી છે, 28 વર્ષનો યુવક છે. પારિવારિક ઝઘડામાં એ પોતે કેનાલમાં આવી અને કૂદી અને જીવન ટૂંકાવવા માગતો હતો, પરંતુ સમય સૂચકતા વાપરી અમે લોકો પોલીસ ત્યાં પહોંચી તેને પરત લાવ્યા. ત્યારબાદ તાત્કાલિક તેના પરિવારજનોને સંપર્ક કરી તેને સમજાવી અને પરિવારને પરત સોંપવામાં આવ્યો છે.